Ayodhya નગરીની કાયાપલટ થઈ ગઈ છે. જ્યાં જુઓ ત્યાં વિકાસ દેખાઈ રહ્યો છે ને એટલા માટે જ અમે જ્યારે અયોધ્યા નગરીમાં પહોંચ્યા છીએ ત્યારે વિકાસના દ્રશ્યો અમારી સામે આવી રહ્યા છે. અત્યારે અમે માર્કેટમાં ઊભા છીએ. અયોધ્યામાં રામ મંદિરમાં જતી વખતે જે માર્કેટ પર અલગ અલગ વિશેષતાઓ સામે આવી રહી છે એ તમને જણાવી છે, એ તમને બતાવી છે. અહીંયા તમે આ તમામ જે દુકાનો છે તે જોઈ રહ્યા છો. બધી દુકાનો લગભગ એક કલરમાં જોવા મળશે, એટલે કે અહીંયા તમામ દુકાનો માત્ર ને માત્ર ઓરેન્જ અને યલો, એટલે કે પીળા અને કેસરી કલરમાં રંગાયેલી જોવા મળશે. આ એની સૌથી મોટી વિશેષતા છે અને જે અયોધ્યા નગરીના જે શોભા છે તેમાં ચાર ચાંદ લગાવી રહ્યા છે. સાથે સાથે જેટલી પણ દુકાનો બંધ થાય છે, જ્યારે તેમના શટર પડે છે ત્યારનો જે આખો અહીંયાનો નજારો હોય છે તે કંઈક અલગ જ હોય છે, કેમ કે તમામ શટર પર આ જ રીતે તમામ શટર પર આ જ રીતે હનુમાનજી, ભગવાન રામ, નહીં તો ભગવાનનું ત્રિશૂળ, નહીં તો ઓમ લખેલું, એટલે કે ભગવાનની છબી ક્યાંક ને ક્યાંક ઉપસે તે પ્રકારનું ચિત્ર અહીંયા તમામ જે શટરો છે તેમના પર પણ આ રીતે કરવામાં આવી છે, તે રીતે પેઇન્ટિંગ કરવામાં આવી છે. એટલે જ્યારે અયોધ્યા નગરી સૂતી હોય છે ત્યારે પણ કઈ રીતે રામમય હોય છે તે આ દ્રશ્યો પરથી આપણે સમજી શકીએ છીએ. સાથે સાથે અહીંયા તમામ દુકાનોમાં વધુ એક વિશેષતા એ છે, અહીંયા જે શોપના બોર્ડ્સ છે, જે દુકાનોના બોર્ડ છે તે માત્ર ને માત્ર આ જ રીતે જોવા મળશે. એટલે કે એક ડિઝાઇન અને એક કલર, એક ફોર્મેટ નક્કી કરી છે, એ જ ફોર્મેટમાં અયોધ્યાની તમામ દુકાનોના બોર્ડ પણ જોવા મળશે, જેમાં બોર્ડની ઉપર સૌથી પહેલાં તો અયોધ્યા નગરીનો સિક્કો જોવા મળશે. એટલે જો તમે કોઈ દુકાનમાં પહોંચો છો તો એની એનું બોર્ડ જોઈને તમને ખબર પડી જશે કે આ અયોધ્યા નગરીમાં આવેલી દુકાન છે. જો અહીંયા કઈ રીતે ભક્તિ પાથ કરીને જે એક સિમ્બોલ છે એ સિમ્બોલ દર્શાવવામાં આવ્યો છે, સાથે સાથે અયોધ્યાનું પણ એક સિમ્બોલ છે અને તે પછી એક નક્કી ફોર્મેટની અંદર જે પૂરું નામ છે તે નામ જે તે દુકાનનું લખવામાં આવ્યું છે. એટલે કે અયોધ્યા નગરીમાં ગમે તે રોડ પર ગમે તે દુકાનમાં તમે જાઓ છો તો તમને આ જ પ્રકારના બોર્ડ અને આ જ પ્રકારની દુકાનોની જે પૂરી રચના છે તે જોવા મળશે અને તે પોતાનામાં ખૂબ જ ખાસ થઈ જાય છે, પોતાનામાં જ એક વિશેષ વાત થઈ જાય છે, કેમ કે અયોધ્યા નગરી છે, અયોધ્યાવાસીઓની આ ફિતરત છે કે તેઓ એક સાથે ભગવાન રામની આ રીતે ભક્તિ કરી રહ્યા છે. કેમેરામેન વિજય ખટીક સાથે નિધિ પટેલ, ઝી ચોવીસ કલાક, અયોધ્યા.